નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. અને મિત્રો, ચેનલ પર હજી સુધી તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી હવે મિત્રો આવનારા સમયમાં ભૂક્કા કાઢશે અને વરસાદ કડાકા અને ભડાકા સાથે તૂટી પડશે. જ્યાં દોસ્તો, તેવી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી મુજબ આગામી દિવસોમાં મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીને બંને મિત્રો મોટી આગાહી કરી છે. અને મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે અને બાવીસ એટલે કે બાવીસ તારીખ સુધીમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે ભારે વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. તો મિત્રો, આ વરસાદ ક્યાં ક્યાં પડશે તો મિત્રો જાણી લો. તો મિત્રો, આ વરસાદ અમરેલી, જુનાગઢ, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, જામનગર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ખાસ કરીને મિત્રો ભારે વરસાદ પડશે. અને આ વરસાદ ખેડૂતો માટે મિત્રો રાહત લાવશે, કારણ કે તે પાણીની ઘટ ખેતરો ઘટાડશે અને મિત્રો પાક માટે ફાયદાકારક રહેશે. અને અંબાલાલ પટેલની આગાહી ભૂક્કા કાઢશે અને વરસાદ કડાકા અને ભડાકા સાથે તૂટી પડશે. તો ખરેખર મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી આગાહી કરતા કહ્યું છે કે બાવીસ તારીખે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગાજવીજ સાથે વરસાદની મોટી આગાહી કરી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો હવે શુક્રવારે વર્ષનો સૌથી લાંબો દિવસ એટલે કે મિત્રો શુક્રવાર શુક્રવાર તારીખ એકવીસ જૂન જેઠ શુક્લ ચૌદના દિવસે મિત્રો વર્ષનો સૌથી લાંબો દિવસ અને સૌથી ટૂંકી રાત્રિ હશે. અને મિત્રો આ દિવસ સાથે જ ભારતીય સંસ્કૃતિ મુજબ અનેક શાસ્ત્રોમાં જેનો ઉલ્લેખ છે કે દક્ષિણ દક્ષિણાયન શરૂ થશે અને અર્થાત વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ દિવસની સૂર્ય ઉત્તરથી મિત્રો દક્ષિણ દિશા તરફ વળશે અને જે કારણે તેને દક્ષિણાયન કહે છે. અને મિત્રો આ સાથે તારીખ ત્રેવીસથી લઈને જેઠ માસનો કૃષ્ણ પક્ષ વદ શરૂ થશે અને તેના પર મિત્રો જ્યોતિષીઓનું વિશેષ ધ્યાન એટલે કે આ પખવાડિયાઓ આ વર્ષનું મિત્રો વર્ષ બાદ મિત્રો ત્રેવીસ દિવસનું રહેશે. અને રાજકોટ, અમદાવાદ, સુરત સહિત રાજ્યમાં મોટાભાગના સ્થળોએ તારીખ એકવીસ જૂનના દિવસે મિત્રો તેર પોઈન્ટ પચાસ કલાકનો દિવસ રહેશે અને રાત્રિ દસ પોઈન્ટ પચાસ કલાકની એટલે કે સૌથી ટૂંકી રાત્રિ રહેશે અને દુનિયાનો એટલે કે સૌથી દિવસ લાંબો રહેશે મિત્રો આ તારીખે. જો કે પૃથ્વી ગોળાકાર અને સૂર્યના કિરણો દરેક સ્થળે એક સાથે પડતા નથી, તેથી ગુજરાતના શહેરોમાં એકાદ મિનિટમાં ફરક રહેશે. ત્યારબાદ તારીખ બાવીસ જૂનથી દિવસ ક્રમશઃ ટૂંકો થતો જશે તેવી મિત્રો કહેવામાં આવ્યું છે. તો ખરે ખરેખર મિત્રો શુક્રવાર એટલે કે એકવીસ તારીખના દિવસે મિત્રો સૌથી લાંબો દિવસ હશે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો જે પણ ખેડૂત મિત્રોને સત્તરમો હપ્તો નથી મળ્યો તો મિત્રો આ કરો કામ, તાત્કાલિક મિત્રો તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જે આ દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો નવ નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મિત્રો કાલે જે કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જમા થયો છે. અને મિત્રો કેટલીક વાર એવું બને છે કે ખેડૂતોના ખાતામાં કોઈ કારણસર પૈસા જમા નથી થતા, ત્યારે મિત્રો ખેડૂતો મોટા ભાગે ચિંતામાં મુકાય છે. અને મિત્રો આપણી સાથે પણ એવું થયું હોય તો મિત્રો આ ટોલ ફ્રી નંબર ડાયલ કરો, એટલે કે મિત્રો પંદર બાવન એકસઠ અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા જીરો અગિયાર ત્રેવીસ અડત્રીસ દસ બોણું પર કોલ કરી મિત્રો તમે બધી માહિતી લઈ શકો છો. એટલે કે તમારે જે પણ બે હજાર બે હજારનો સત્તરમો હપ્તો નથી આવ્યો તો મિત્રો આ તમે ટોલ ફ્રી નંબર ડાયલ કરીને તમે વિગતવાર માહિતી મેળવી શકો છો. અને મિત્રો અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા કિસાન સન્માન નિધિના સોળમા હપ્તા ચૂકવાઈ ગયા છે. ત્યારે મિત્રો આજે એટલે કે નવ પોઈન્ટ છવ્વીસ કરોડ લાભાર્થીઓ ખેડૂતોને સન્માન નિધિનો સત્તરમો હપ્તો મળી ચૂક્યો છે અને સમગ્ર દેશના ખેડૂતોના ખાતામાં અંદાજે વીસ હજાર કરોડથી વધુની રકમ જમા થઈ છે. અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોનો સીધો નાણાકીય લાભ આપવામાં આવે છે. અને મિત્રો આ યોજના હેઠળ ખેડૂતોના વાર્ષિક રૂપિયા છ હજાર આપવામાં આવે છે, જે મિત્રો ચાર મહિનાના અંતરે ખાતામાં મોકલવામાં આવે છે. અને મિત્રો અત્યાર સુધીમાં તેના સોળમાં સોળ સત્તર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. અને મિત્રો જે પણ ખેડૂતોને મિત્રો સત્તરમો હપ્તો મળી ચૂક્યો છે તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો અને મિત્રો જે પણ ખેડૂતોને નથી મળ્યો એ મિત્રો કમેન્ટ બોક્સમાં દર્શાવજો. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ફરી એકવાર મિત્રો પંદરસો ને સિત્તેર કરોડનું કૌભાંડ સામે આવ્યું છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા મિત્રો જીઆઈડીસીમાં અબજો રૂપિયાનું કૌભાંડનો આરોપ લગાવ્યો હતો, જે બાદ હવે મિત્રો આરોપીઓને સત્યથી વેળગા અને પાયા વિનાના તથા લોકોને ગેરમાર્ગ દોરનાર ગણાવતા રાજ્ય સરકારના પ્રવક્તા આરોગ્ય મંત્રી એટલે કે ઋષિકેશ પટેલ અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત વળતો જવાબ આપ્યો છે. અને તેમણે જણાવ્યું છે કે ગુજરાતના વૈશ્વિક ઔદ્યોગિક વિકાસમાં જીઆઈડીસીનું મહત્વ યોગદાન આપી રહી છે. ત્યારે મિત્રો સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે સમગ્ર રાજ્યમાં અંદાજે બસો ને ઓગણચાલીસ જેટલા ઔદ્યોગિક વસાહતોમાં મિત્રો સિત્તેર હજારથી વધુ ઔદ્યોગિક એકમોની ફાળવણી કરવામાં આવી છે, જેના મારફતે ઘરેલું ઉત્પાદન, નિકાસ, રોજગારી, સંશોધન જેવા અનેક હેતુઓ પૂરા પાડે છે. અને મિત્રો તેના મારફતે રાજ્ય તેમની રાષ્ટ્રીયની આર્થિક ગતિવિધિઓને પણ વેગ મળે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે જીઆઈડીસી સરકાર પાસેથી સંપાદક દ્વારા જરૂરી જમીન મેળવી માળખાકીય સુવિધાઓ ઊભી કરીને નફો નહીં કે નહીં નુકસાનના ધોરણે ઉદ્યોગપતિઓના પોષણક્ષમ ભાવે જમીન આપી છે. અને મિત્રો, જીઆઈડીસીના નફાના હેતુ માટે સ્થપાયેલી સંસ્થા નથી, તેની સરખામણીએ પ્રાઇવેટ પાર્ક કે ડેવલપમેન્ટ સાથે કરી શકાય. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો ગુજરાતમાં પંદરસો ને સિત્તેર કરોડનું કૌભાંડ સામે આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. એટલે કે મિત્રો હવે ખેડૂતોની લોન માફ. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો ઝારખંડમાં ખેડૂતોને મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. અને મિત્રો આ માટે સરકાર તમામ બેંકોને દસકાત રજૂ કરવા દસ્તાવેજ રજૂ કરવા કહ્યું છે. અને મિત્રો આ માહિતી ઝારખંડના કૃષિ, પશુપાલન અને સરકારી મંત્રી બાબતે આપી આપી માહિતી છે. અને તેમણે કહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર વીસમાં સુધી જે પણ ખેડૂતોએ પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ સુધી સુધીની લોન લીધી છે તેમને મિત્રો વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા માફ કરવામાં આવશે. તો ખરેખર મિત્રો ઝારખંડમાં ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. તો મિત્રો આ લોન માફ તમે શું કહેવા માંગો છો, આપણા ગુજરાતમાં થવી જોઈએ કે ના? તો મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. સમાચારમાં આગળ વધીએ તો મિત્રો ગુજરાતમાં આજથી એંસી હજારથી વધુ સ્કૂલ વાહન ચાલકો મિત્રો હડતાલ ઉપર. જ્યાં દોસ્તો આજથી ગુજરાતમાં સ્કૂલ રિક્ષા ચાલકો તેમજ સ્કૂલ વાહન ચાલકો અચોક્કસ મુદ્દતની હડતાલ ઉતરી આવ્યા છે. અને તંત્ર, આરટીઓ તેમજ ટ્રાફિક પોલીસની કામગીરી કામગીરીના વિરોધમાં સ્કૂલ વર્દી ચાલકો હડતાલ ઉપર ઉતરી ગયા છે. અને મિત્રો સ્કૂલ વર્દી એસોસિએશન નિર્ણય કર્યો હતો કે હજારો વાલીઓ મિત્રો મુશ્કેલીમાં મુકાયા છે. અને મિત્રો આજથી રાજ્યના એંસી હજાર કરતાં પણ વધારે સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકો હડતાલ ઉપર ઉતરી ગયા છે. અને મિત્રો એક તરફ ઉનાળુ વેકેશન પૂરું થઈ ગયું છે અને નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે, ત્યારે મિત્રો આ હડતાલ લઈને મિત્રો વાલીઓની હાલાકી ભોગવવી પડી રહી છે. અને હડતાલને પગલે પોતાના બાળકોને જાતે જ સ્કૂલમાં મૂકવા જવું પડી રહ્યું છે. અને રિક્ષા સ્કૂલ વાહન ચાલકોએ મિત્રો કાયદેસરની પરમિટ ન મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી પણ આપી છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો ગુજરાતમાં આજથી એંસી હજારથી વધુ સ્કૂલ વાહન અને મિત્રો રિક્ષા ચાલકો હડતાલ ઉપર ઉતરી આવ્યા છે. ત્યારબાદ જોઈએ બીજા એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો એસબીઆઈના કરોડો ખાતા ધારકો માટે આવ્યા છે હાલ અત્યારે ખુશીના સમાચાર. તો વાત કરવામાં આવે તો દેશની સૌથી મોટી સરકારી બેંક એટલે કે મિત્રો એસબીઆઈ તેના ખેડૂત તેના કરોડો ગ્રાહકોને મિત્રો મોટી ભેટ આપી છે. અને મિત્રો, બેંકે એકસો એંસી દિવસથી લઈને મિત્રો બસો ને દસ દિવસ સુધી અને બસો અગિયાર દિવસથી એક વર્ષ ઓછા પિરિયડવાળી એફડી પર વ્યાજ મિત્રો દર વધાર્યો છે. અને એસબીઆઈ આ ફિક્સ ડિપોઝિટ પર ઝીરો પોઈન્ટ પચીસ ટકા વ્યાજ વધારી દીધું છે. અને મિત્રો, આરબીઆઈના નવા નિયમો પ્રમાણે હવે બેંક બે કરોડ રૂપિયા સુધીની લિમિટ વધારીને મિત્રો હાલ અત્યારે ત્રણ ત્રણ કરોડ રૂપિયા કરી શકે છે. અને એસબીઆઈ બેંકના નવા દરોને ત્રણ કરોડ રૂપિયા સુધીની એફડી માટે છે અને આ નવા દરો પંદર જૂન બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયા છે. જી હા દોસ્તો, તો મિત્રો આ સમાચાર આજના અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગરવી ગુજરાત, વંદે માતરમ.